મારું નામ છે દિનેશ ખટારિયા. મારી જવાબદારી વંથલી તાલુકાના સેંદરડા ગામના સરપંચ તરીકેની છે. જુનાગઢ જિલ્લાના સરપંચ યુનિયન તરીકે જુનાગઢ જિલ્લાના ચારસો ને ત્રાણું ગ્રામ પંચાયતો દ્વારા મને ચૂંટીને મોકલ્યો છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારના જો કોઈ પ્રશ્ન હોય, સરપંચના કોઈ પ્રશ્ન હોય, એને વાસા આપવી મારી ફરજ છે. જ્યારે જુનાગઢ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી જે નીતિન સાંગવાને જે મનમાની કરીને હેનકેન પ્રકારે સરપંચોને હેરાન કરવા, નાના ચોથા વર્ગના અને ત્રીજા વર્ગના કર્મચારીઓને હેરાન કરવા અને પોતાનું મનસ્વી વર્તન થઈ પંચાયતી રાજને ખતરનાક ખતરો પૂગે એવા તમામ પ્રયત્નો જે એના એના દ્વારા થઈ રહ્યા છે, તો એની વિરુદ્ધમાં સોળમી તારીખે કલેક્ટરશ્રી, વિકાસ કમિશનર અને પંચાયત મંત્રીને આવેદનપત્ર આપવામાં આવશે અને પંચાયત મંત્રીને પણ આવેદનપત્ર આપવામાં આવશે અને કલેક્ટરને આવેદનપત્ર આપી અને સરપંચો સામેની અને સામાન્ય કર્મચારી સામેની જે મનમાની કરે છે એ મનમાની ન કરે એના માટેની અમે લોકો રજૂઆત કરવાના છીએ. જો રજૂઆતને નહીં ગાંઠે તો આગામી દિવસોમાં જલદ આંદોલન પણ કરવાના છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અમે લોકોએ અમારા સરપંચશ્રીએ સરપંચશ્રીઓને ગામમાં ગામના પરિવારો ખૂબ માન સન્માનથી જોતા હોય ત્યારે હેનકેન પ્રકારે સરપંચ બદનામ થાય એવા પ્રયત્ન ડીડો ડીડીઓ દ્વારા થઈ રહ્યા છે. ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીને કોઈ જાતની અસર નથી. ચોથા અને ત્રીજા વર્ગના કર્મચારીને બદનામ કરવા, તલાટી કમ મંત્રીને બદનામ કરવા, આઈસીડીએસ કે આંગણવાડીની નાનામાં નાની કર્મચારી બહેનો હોય તો એમને પરેશાન કરવી, શિક્ષકો પ્રાથમિક શાળામાં જાય તો પ્રાથમિક શાળાની અંદર પણ સુવિધા જોવાના બદલે અન્ય શિક્ષકોને પણ હેરાન કરવા, જિલ્લાના પદાધિ પદાધિકારીઓને ટાર્ગેટ બનવા કરવા. જુનાગઢ જિલ્લા પંચાયતની અંદર પણ અમે અનેક વખત રજૂઆતો કરી છે, તો પણ હેનકેન પ્રકારે જિલ્લા પંચાયતના કોઈ પદાધિકારીનું ગાંઠવું નહીં. એન can પ્રકારે ધારાસભ્યશ્રીઓને પણ રજૂઆત કરી, ધારાસભ્ય સંસદ સભ્યશ્રીઓને પણ રજૂઆત થઈ, ધારાસભ્યશ્રીઓને પણ રજૂઆત થઈ, પણ આ જે ડીડીઓનું મનસ્વી વર્તન છેલ્લા પચીસ વર્ષથી હું પંચાયતી રાજ સાથે જોડાયેલો છું. સતત વીસ વર્ષથી મારા ગામના સરપંચ તરીકે હું કામ કરી રહ્યો છું. અત્યાર સુધીના મારા રાજકીય જાહેર જીવનની અંદર એક પંચાયતી રાજના સરપંચ તરીકે આવા મનસ્વી વર્તનનો અધિકારી મેં પહેલી વખત જોયો છે. એટલા માટે મારી સરકારશ્રીને પણ રજૂઆત છે, પંચાયત મંત્રીને પણ રજૂઆત છે કે જેને કારણે જિલ્લાનું બહુ ખૂબ સારું વાતાવરણ છે. સરકારે જે લાખો રૂપિયાની ગ્રાન્ટ આપી છે એ છેલ્લા એક વર્ષથી વણવપરાયેલી પડી છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે ખૂબ સારો નિર્ણય કર્યો છે કે સરપંચના હાથમાં સીધા સિત્તેર ટકા રકમ નાણાં પંચની આપીને ગ્રામ્યનો વિકાસ થાય, ગ્રામ પંચાયતને ગ્રામ સભા નક્કી કરે એ મુજબના કામો થાય. મિત્રો, છેલ્લા એક વર્ષથી જેમમાં પણ એક કામ થયું નહીં. જેમ પોર્ટલમાં હમણાં ઉનાળાની ઋતુ આવે છે તો ઉનાળાની ઋતુની અંદર મોટરની જ્યારે ખરીદી કરવી હોય તો કોઈ સરપંચ ખરીદી કરી શકે નહીં. તલાટીને સસ્પેન્ડ કરવા, સરપંચોને પણ સસ્પેન્ડ સત્તાવન એકની નોટિસ આપવી, સસ્પેન્ડ કરવા, ભયનો આખા જિલ્લાની અંદર સ્થાનિક સ્વરાજની અંદર એક ભયનો માહોલ ઊભો કરીને અધિકારી જ્યારે પોતે મનસ્વી વર્તન ચલાવી રહ્યા છે. આ ક્યારેય અમારું સરપંચ સંગઠન સાખી નહીં લે. હજી આવતા દિવસોની અંદર સોળ તારીખની અંદર અમે અલ્ટિમેટમ આપશું, સોળ તારીખની અંદર અમે આવેદનપત્ર આપશું. મોટી સંખ્યામાં ચારે આખા જુનાગઢ જિલ્લાની ચારસો ને ત્રાણું ગ્રામ પંચાયતો છે, ચારસો ત્રાણું ગ્રામ પંચાયતમાંથી મોટા ભાગના સમર્થકો ઉપસ્થિત રહેવાના છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સૌ ચૂંટાયેલા પદાધિકારીઓને પણ અમે આહવાન કર્યું છે કે આવો, તમે પણ પંચાયતી રાજને બસાવવા માટે, પંચાયતી રાજને ખતરામાંથી બહાર કાઢવા માટે આપ સૌ સહભાગી બનો, એવી પણ અમે પંચાયતી રાજના સૌ ચૂંટાયેલા પદાધિકારીઓને વિનંતી કરી છે. તો આગામી દિવસોની અંદર આવા કોઈ એકલ દોકલ અધિકારી જ્યારે પંચાયતી રાજને ખતમ કરવા નીકળે ત્યારે સરકારશ્રીને પણ મારી વિનંતી છે, રજૂઆત પણ છે, પંચાયત મંત્રીને પણ મારી રજૂઆત છે, વિકાસ કમિશનરને પણ મારી રજૂઆત છે કે પંચાયતી રાજ એટલે સુમેળભેરું વાતાવરણ બને, ગ્રામ્ય વિસ્તારની અંદર પણ વાતાવરણ બને. સરકારનો પણ એક સેવા સેતુનો કાર્યક્રમ કે સૌ જોડાય, સૌ સાથે મળીને આ દેશનો અને રાજ્યનો અને ગ્રામ્યનો વિકાસ થાય. ત્યારે મિત્રો, હું પત્રકારો અને પત્રક આપણા સૌ પત્ર ભાઈ ટીવી, ઇલેક્ટ્રિક મીડિયા અને પ્રેસ મીડિયાના માધ્યમથી આ સબ જુનાગઢની જનતાને પણ આહવાન કરું છું અને આપને પણ કહું છું કે આપ સૌ મીડિયા, પ્રેસ અને ઇલેક્ટ્રિક મીડિયા સોળમી તારીખે આવો અને અમારી જે સરપંચની જે માંગ છે એને વાસા આપવા માટે હું આપ સૌને પણ વિનંતી કરું છું. ફરીથી જ્યાં સુધી આ આ જે ભાઈ ડીડીઓનું જ્યાં સુધી મનસ્વી વર્તન રહે, આ જે નીતિન સાંગવાને જે મનમાની કરી છે એ મનમાનીને અમે એક પણ સરપંચ સાખી લેવાના નથી અને આના માટે જે કાંઈ આંદોલન, જે કાંઈ કરવું પડશે એ કરવામાં અમે ક્યાંય પીછેહટ કરવાના નથી.
જી, આપનું નામ?
જિલ્લા પંચાયત ઉપપ્રમુખ મુકેશભાઈ કણસાગરા. આગામી સોળ ચાર પચીસના જિલ્લા સરપંચ દ્વારા જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા પંચાયત જુનાગઢ સામે કરનાર ધરણા પ્રદર્શનમાં સમર્થન હું જાહેર કરું છું. હવે આમાં મુદ્દો એવો છે કે જિલ્લા વિકાસ અધિકારી પોતાના મનસ્વી વર્તન અને ખોટા કાયદાના અર્થઘટન કરીને ગામડાના વિકાસ નોંધે છે અને ત્રીસ તારીખે જે પંચાયતી રાજ છે, પંચાયતી રાજ પાડી ભાંગવાના એનો કેવો મનસૂબો હોય એ એવું દેખાય, પેલી નજરે જ દેખાઈ આવે છે કે જે ગ્રામ પંચાયતના જે સરપંચોને જે સત્તા છે, મંત્રીઓને સત્તા છે, એ સત્તાઓ ઝૂંટવી લેવાના એ એના ખાતે જેને હિસાબે ગામડા ભાંગી રહ્યા છે. છેલ્લા બે વર્ષથી વિકાસ નથી થયો અને ટીડીઓ છે, એસઓ છે, જે જે ગામડાઓમાં જે તાલુકા લેવલે હોય છે, અધિકારીઓ હોય છે, એના પર પણ પૂરો વિશ્વાસ નથી હોતો અને કામની રૂકાવટો કરે છે. એટલે છેવટે આખા જિલ્લામાંથી મને એવી રજૂઆતો આવે છે કે ગામડામાંથી, તાલુકામાંથી, તાલુકા પ્રમુખમાંથી, સરપંચોમાંથી એવી અનેક વખત રજૂઆતો આવી છે અને અમે ડીડીઓને પણ આ બાબતે જાગૃત, સરકારમાં પણ આ આ બાબતે લેટર કરેલ છે. અને હવે તો પ્રજા એવી ત્રસ્ત થઈ ગઈ છે કે આના આ જો અધિકારી હશે તો આ જુનાગઢ જિલ્લાનો વિકાસ સાવ રૂંધાઈ જશે. એના માટે થઈને આમ હું એને સમર્થન આપું છું.
કોણ કોણ સમર્થનમાં જોડાશે?
સમર્થનની અંદર આખા જુનાગઢ જિલ્લાના સરપંચો અને મંત્રીઓ બધા છે, એ સિવાયના બીજા ઘણા બધા પદે પદાધિકારીઓ આ આમાં સામેલ છે.
શું રજૂઆત તમારી છે, શું થવું જોઈએ?
અમારી રજૂઆત એવા છે કે ડીડીઓના મનસ્વી વર્તન અને કાયદાના ખોટા અર્થઘટન કરી અને વિકાસ જે રૂંધાય છે એ વિકાસ રૂંધાવો ન જોઈએ અને પ્રજા લક્ષ્ય અને પ્રજા નિર્ણય થવો જોઈએ કે આવા અધિકારી જો હોય તો પ્રજાનો અને જુનાગઢ જિલ્લાનો વિકાસ રૂંધાઈ જાય, એ ન રૂંધાવો જોઈએ.